હા હા. અલ્યા ગયડો છે ગયડો, માં કોક છોકરાનો આ રમતે તો મેલ્યા. આ ભાઈ નાખ્યા ને
ભાઈ દઈ થવતી હતી.
વાંચી દે ભાઈ દઈ થતે આમ તો મને મેલ દે હેડ ને આમાં હેતરમાં જવાન છે. તો તાર બોધવા તો ભૂંડ હેરાન કરે છે ભૂંડ.
હું તો નહીં આવતો તો મારે તો રમવું છે.
ખાવા તો મળ ભાર જોવા છે, મળ ભાર ને બે રોટલા વાબળા છે રાતી તો. મને મને પેલો બટાકો વાયા છે, આ ભૂંડ ખોતરી ખોય છે, આવડો આવડો છ છે ને હજી તો ભૂંડ લાગુ પડી ગયો. આ કરીએ શિકાર ખા ગઈ માય. હા જોજે ખાય છે, જોજે ખાય છે, આ જોજે તે બે હરખો જ છો હરખો. તાને હું લે હેડ, આપણે તો હેતરમાં જશું કા તો જ પેલા પીપોરા શિકાર લઈ જઈએ છે. હેડ પેલા શેઠા તારા બેહવાનો, આ શેઠા હું બેહું. ભૂંડા ને વંદ મારવાનો પોપાપ હો કીધું. હા એવો વગાડવાનું કીધું માં સોરી.
તમે બે તો કદી હોશ નહીં થતા, મન તો હોશ થવા દો. ના ના,
હવે બે કોથળા ખાલી કર્યા, ફરક પડ્યો છે. અને આઈ ગયો
કસરિયું ખાધી હતી.
કસરિયું ખાય છે, કસરિયું જો કે
શે હેડે તે
આમાં સો જતા છે મોહાણી આમ જાઉં છું. અને હું ઈ જાઉં છું એ પેલા ભૂંડની હોર રાખવા.
નથી બોલો તું.
મોજરી મેલા બૈરામાં હેડ હેડ નહીં આબુ ઈ ઘેર
હું આવું તાર મારા આબુ સૌ
હો આગળ. તાને હું ખાવામાં જ પડી છે આખો દાડો, ખા ખા બસ. ખબર ના પડે કે ખેતી કરી છે ખેતરમાં જઈએ તાને
એટલે બે મજૂર કરી નેદાઈ દે એમ કહું છું.
બસ બધું મજૂરોમાં કાઢો, મજૂરોમાં. તાને ના ના મજૂરી જ કરવી નહીં.
કૂતરું પેતું છે, કૂતરું.
દોડ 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 દોડ.
વહ કરકે તારો બા હોર હોર મરો છે.
હા
હા જો જો હેડ. હા હા મારા વછા કૂતરા ને મુતરા હો લે આમાં પહેતો છે. તાને હું તાને ભૂંડા ભૂંડાની હો રખાઈ જા ભૂંડાની.
આ મરસીમ ડોહા ડોહા, આ મરસીમ થોડો કાળિયો પડી ગયો છે ના ભાઈ?
હું છે તે મરસા નહીં બટાકો શું બટાકો નકો અમરા મગજ જાય છે અમરા. તાને
અલ્યા સસમાઈ ગયા લાગે છે.
તું પેલા શેરા બે માથાની તાને ભૂંડ આવે એટલે પાછો પીપળો ફૂંકજે. હા તું તાર જા પેલ બસ.
હું તાર પેલા શેઠે જાઉં.
તાને હું પેલો આયા મોટા ભૂરિયો હે, બોલાય લે બોલાય. અલા વાર્યો વાર્યો. હા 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 એટલે પીપળી છે વાગતી નહીં લ્યા. મારે વસે ખરાણી ખરાણી હું કો છે એટલે કેટલો હતો બગડી લે. બીજું આવે એટલે તો ગયા. હા, હું એટલી ગો હોશ કરું માં સોરી. હરી થીસી કરાવો તો બરાબર.
હું કરો તો તને વધારતા નહીં.
આ પીપરું બગડ્યું છે, મોય બેસી ગયું છે, બારે નહીં આવતો. લા હવાથી ખેંચી લઉં બહાર. હે
જોરથી વગાડો, જોઈ જોરથી ઊંડાવે છે, વગાડો કે. હા, હજી જોરથી વગાડો. હા, નાતું નાતું વગાડો જોરથી. હું થા તમે પીપુરી વાગે તો પીપુરી તો થા કઈ ગયા. અરે માં, મારી પીપુરી કઈ ગયા? અરે પણ પીપુરી લે વગાડો તો. આ તો બોલતા પીપુરી વગાડે તું બોલતા નહીં.
હું થયું? હું થયું ડોહા?
હા, કેવી વાગે છે?
આ આવો અવાજ શેમ થઈ ગયો તમારો?
ખાઈ ગયા એમ કીધું, ખાઈ ગયો હું.
કઈ છે? હું થયું? પીપુડી ગળામ ખડાઈ રહી, પેરી જઈ. હા,
હું તો પણ
હેડો દવાખાને લઈ જઈએ.
એકલી પીપુરી સંભળાય છે.
ડોહા, દવાખાન, દવાખાન, ડોહા, દવાખાન, દવાખાન. અરે
હા આએ ઓ બાપા, આ મારા બેટા ચાંદનો મધુ ચાલુ કેમ નહીં થતું? જોવું પડશે, કોક થેલું લાગે છે હો. ઓહો, આહ, આ મારો બેટો ગેસ જ નહીં ને અડધા કલાક થી કીકો ઠોય ઠોય છે. તાણ પછી ચોય ચાલુ થાય. ગેસ પૂરા જવું પડશે હો. તાણ આ કીધું પૈ દઉં તે. હા, અરે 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 અરે, આ કાઢી નાખ્યો કીકો માર્યામાં.
હું થાય છે પણ આ તો ને પે પે કરે છે.
તાણ આ કરી દે કેમ સિસોટીઓ મારજા? હા, ઓડો શું થયું આ હોન? હા, કયો કરો
અમે તો ને ખેતરમાં દેતા ભૂનની વર રાખવા, પણ ભૂન નહીં બેઠ્યું.
તે ભૂંડ પે ગયું તાણે.
આ પીપુરું વધારે હતા તે મેં પીપુરી ધરી ગયા છે.
પીપુડી કાઢી મારો બેટો ના સુધરો. પીપુડી જ મેલ્યા તારે પીપુડી ઉલ્યા કરી જવી પડે.
ધરાઈ રહી છે મોય તો ધામ.
હા, ગરદો મેલો કે ને હરી જાય.
મારા બેટા નહીં ને કરતી.
હું કરું?
અવળો પાડું ભારે જો. નેકર નેકર.
તોતિયા પકડું તોતિયા.
હું કરું?
નહીં નહીં નીકળો હો વાલજી.
ને
આ નહીં નીકળે, પણ હું કઉ છું નેનજી પાન જવું પડે હો ડોશી, કારણ કે નેનજી ખરા ને કારીગર જૂના છે. મારા છોકરાનો રૂપિયો ખલાઈ રહ્યો હતો ને તે હો મેં કે ગળદા કાઢી નાખ્યો. બારું વાત કરો છો. આ લેડો નેનજીન ઘેર, નેનજીન ઘેર જ જવાનું છે ભાઈ. હેડો
તેમાં મોથી હું વાત ધરદો તો મુએ મેલું.
ટેડિયા, ટેડિયા, ઓફર તો કરા પેલા.
હું તો
તારા બાપા મારી ગયા તો કરે મો.
ના મારે આવું લે બોલે છે.
ભત્રીજા, ગમે તે પણ હકુ તો તારા વલે હું જોઈ આપું છું.
બોલો કાકા. હાલ હાકુ કર્યા કે પેલા તમે જોવા ઉભા તો.
મારી ગયો.
હું કહેતો તો આટલું ઊંચું ઘર કરશો નહીં, માપનું કરો.
અરે અરે અરે,
કોઈ ના, બહુ ઊંચું ઘર કરી દેવું છે.
આ સોબા પાણી બેહી જાય એટલે ઊંચું કરી છે.
તે થઈ ગયા ને નેસાદમ.
પકડ.
લે બે. હા
તારી હગાની વાત કરું છું, ભટ દઈને કોક ના કોક નુકસાન આવે છે ભમરાર.
કાકા, તમે ભમરાર છો. તમે એક તો 250 ને મારા શોય હગું થતું નહીં.
લાગે છે મારો ઓર પડશે ને તારે જ તારો પડશે. અરે ભગવાન ભગવાન,
ઉભો રહે, ઓય ઉભો રહે કે તાણી એમના હેડ હેડ હું કરું છું યા ગોડાન પઠે ખબર નહીં પડતી.
જલ્દી હેડો કે.
કોણ મારી ગયું છે?
અચ્છા મરી કોઈ નહીં જો,
તારા લોકો આયા છો, તાર રોવા છે.
લોકો નહીં આયા. આ પીપુડી નહીં સંભળાતી, પીપુડી વાગે છે.
એ હું બોલ્યું? હાય,
તાણ ઈ નહીં.
એવું બધું.
અજ્યા મારો બેટો પીપુડી ગળી ગયો છે લ્યા.
કાકા, હા, પીપુડી આખી ઘોઘરામાં બેસી જાય છે.
તાણ તાણ
હા, એટલે આ ઓફ કરજે.
તાણ
હાય, પીપુડી હારી મોય રાખો ફાડજે.
અલ્યા ઈ મેલવાની જો નહીં જરૂર.
ભત્રીજા, ટ્રેક્ટર લેતો આય, ટ્રેક્ટર થી ખેંચી નાખું હાલત.
હા
ટ્રેક્ટર નું કરવું અલ્યા?
હાલત બહાર કાઢી નાખું પીપુડી.
અલ્યા ટ્રેક્ટર થી ના કટાય, તારા મગજ જેવું છે કે નહીં?
તાન
વાત કર, આ તો ગળામાં ફસોળી છે.
ઉભા રહો.
તાણ
ગેસની પાઇપ ભરાય, ગેસની પાઇપ ભરાય, હાલત પીપુડી બહાર.
લે કાઢ્યો ખેંચજો, લે હું પકડી લઉં, ખેંચો તાણ
હા, ખેંચો ગાલ, ઊંડી ગાલ.
પછી
ખેંચો ખેંચજો.
નેકરી એમ નહીં નેકરા.
તાણ તમને હેરી ગયું.
આઈડિયા આવરી. મારા ખબર, મારા બાપાના બાપા, ઈવાનાય બાપા ને ઈવાનાય બાપા કહેતા હતા કે ગમે તે કોક પેલા કોક ગળી જાય ને તો હું કરવું?
ટોટ્યું.
મારા મગજમાં અમુ બેઠું છે.
પણ બાપા, જે કરવું હોય કરો ને, ઉકલી જાવ તો મારું કુંત.
હા, ચિંતા કરે ને તારો ડોહો જ તારો થશે.
તાણ
પીપુડી કાઢ્યાલું છું, કાઢ્યાલું પીપુડી.
હા કાકા, એવું
પકડ આ ગાલો.
હા બરોબર.
લે આવું
ઉભા રહો,
પણ
શું કરવાનું તાણ?
આવરા
તમે શેતા રોક.
આ એમ કયો તો મને ખબર પડે.
ઉભા રહો.
નીકળી.
નીકળી રે.
બોલે છે હજી તો.
હજી તો બોલે છે.
હજી 100% પીપુડી આડી થઈ જઈ સમય.
હું કહું ને જી, હું કહું ડોક્ટર પાસે ગળું કપાઈ ગયા.
પીપુડી આડી થઈ જાય. ના કપાવા દે.
ના પકડો.
અવળા કરીએ, અવળા.
કશો વાંધો નહીં.
હું કહું
ડોક્ટર પાસે ગળું કપાશો ને તો 25 થી 30 હજાર રૂપિયા થશે.
એ વાત સાચી.
ફક્ત 5,000 માં ના આલો હાલત બાર.
એ તો કરીએ.
લાવો લાવો,
ઉભા રહેજો.
એમ નહીં, હું કહું વાત બ્લોક ને જી પકડવા
નેકરી નેકરી જોવો તો.
પકડજો, ઉભા રહો,
લ્યો, નેતા કરો,
સીધો કરો. આ દેખાય છે.
દેખો ને,
ઉભા રહો, ઉભા રહો.
અબા અવળા કરીએ.
અલ્યા
નેકડી નેકડી પીપુડી નેકડી જઈ, નેકડી જઈ પીપુડી.
અલ્યા નહીં નીકળી પીપુડી.
તન
આ તો પેલું ફેવિક્વિક નું ડબલું તમે તાર
અલે મેં કીધું પીપુડી નેકડી જઈ.
બોલજો, કોઈ થાય ફરક પડ્યો? અલ્યા હજી પીપુડી વાંચ્યા લાગ્યા.
થોડો થોડો ફરક પડ્યો છે. લાવો બીજા બે ગરદા મેલું.
અલ્યા ડોહાન
આ મારો બેટો પીપુડી ખરોણી માં જીવ જાય કરે છે.
માર તો મગજ કોમ નહીં આવતો.
કાકા, ગળદો મેકવાની તમારી જરૂર નહીં, મારી જરૂર છે. તમે આગા જતા રહો.
તું મેલ કા કરો, ચિંતા કરશો મંગુમાં.
આમ બે પકડો, આમ હાથ આમ નેસા રહેજો.
બોડું ને પટ્ટી ઓમ કરવી પડશે તારે.
ના ના, કમ્પ્લીટ.
મેલો.
તારી પીપુરી નીકળી કહું,
મારી યાર
નહીં મરી જા.
તારો ભા જીવા છે. હું મારી ગયો મારી ગયો કરીને.
અલે પાણી લાવજે, કે પાણી લેતા.
પાણી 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 લાય, પાણી લાય.
મરી જ નહીં જવાય.
ઉભા રહેજો.
ડોશી મરી જો, જે ગાલો કે અંદર તાણ તાણ.
આ એ પીપુડી બંધ કરો કે યાર, પેલી પીપુડી કાઢવાનો અનુભવ.
આ
નેકરી જાય, નેકરી જાય, નેકરી જાય.
જીવસ જીવસ. હા
હાય બોલ્યો ને
મારો ડો
તાર લે, પાણી બોલ પી, પાણી બોલ પી.
પીપુરી શું થઈ?
પીપુડી.
હા ને
અરે હા પડી જાય ને.
મને વર્ષે પીપુરી ખરી જતી.
પાણી પી લે. હા
જીવ પડી જાય છે કમ્પ્લેટ. આ ઉતરી ગયું.
હા
કમ્પ્લેટ તાને બોલા તેમાં ભત્રીજાએ મેલ્યું તાને.
ઉડે મેલ્યું તું લ્યા.
મારો ગરદો થોડો ફોરો પડતો હતો.
હું યા શેતામાં મછો ખાજુ પણ ના મેળ આવ્યો, એકલો હતો તે.
હેલા લે તો ઓળ વગર ના.
કેટલા લેશો?
હા 5,000 લાવો.
કેટલા લે? અમે કાલ મોકલાવું હોય ને.
અને એમ નહીં, મારી વાતો પર એવું તો શું કરતો પીપુડી ગળામાં જતી રહી.
અરે અડાતું નહીં પણ
હા
ભૂંડ કાઢતો તો પૈસા
તે ભૂંડ કાઢતા કાઢતા પીપુડી જતી રહી.
અને ખરે રહેતી ખેંચતો તો તે હારી મોય બેસી જઈ. તારી
ખેતા ખેતા મગજ જેવું છે તારા.
વાગતી હતી એટલે ખેંચતો તો હોશ કરતો.
50% છે હોવાની.
તારા 50% થઈ જા.
હા, મરી જાવ તો.
મરી જોતો તો
હમણાં ખોટો ઉકળી ના દો તમરા.
લે હાલો હવે ઘેર ઉપડો.
લે હેડો.
વાગી છે પણ એ બૈરામાં.
એ તો હું આમ ગઈ.
એ તો ઘેર ડોશીને કહેજો ચેક કરે ઈટું ની કરી. ઓવા લે હડો.
જો હેડો.
પીપુરી તો લાવો, પણ મારી પીપુરી હતી.
પીપુરી લઈ જાય પેલી તારી કાઢ લઈ જા.
વાલજીન ખૂટામ જો.
જા. હાય કંટાળે, ખોટી કાઢી નથી કાઢવાની.
કાકા.
ના કાઢી હોત તો મરી જત તો લાડવા ખાવા ના થોત બારમાના.
લાડવા ના ખવાય.
તાને હમણાંથી શું ખાધા નહીં તે? લે.